બોલો ભારત માત કી સનાતન ધર્મ કી હિન્દુ રાષ્ટ્ર કી આજ કે આનંદ કી ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય, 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 જય.
સબ સ્ટેશન દેશલપર ના અધિકારી, સ્ટાફગણ, આમંત્રિત સર્વ મહેમાનો, આજે આપણા દેશને આઝાદ થયો 15મી ઓગસ્ટ, જેમ આપણી દીકરીએ વાત કરી, એના પછી ડૉક્ટર આંબેડકરનું એક સપનું કે એક દેશનું સંવિધાન હોય, એક દેશ દિશા ઉપર ચાલે, અને એ લડત ડૉક્ટર આંબેડકરની, અને એ આપણે આજથી 74 વર્ષ પહેલાં જે પ્રાપ્ત થયું, જેને આપણે ગણતંત્ર દિવસ કહીએ છીએ, આ 26મી જાન્યુઆરી. અને એક બીજું કે 26મી જાન્યુઆરી મારો જન્મદિવસ પણ છે.
વાહ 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 વાહ.
આજે મને 47મું વર્ષ બેઠું, એટલે એ પણ એક મારા માટે ખુશીની વાત અને એનાથી અધિક દેશ માટે ખુશીની વાત એ કે આજે ગણતંત્ર દિવસ, ધર્મ તહેવાર તો જે પરિવાર કે જે સમાજને લાગુ પડતો હોય ને એ સમાજ અને પરિવાર ઉજવતું હોય, પણ આ એવો એક તહેવાર છે કે આખો દેશ ઉજવતો હોય. આ રાષ્ટ્રીય તહેવાર કહેવાય. આની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ સર્વ બાંધામાંથી બહાર નીકળી અને એક જ ખાલી રાહ ઉપર જવાનું, માત્ર ને માત્ર દેશ, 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 દેશ. અને અહીંથી આપણે એવા વિચારો લેવાના હોય. આજે મારું અહીં પહેલી વખત આવવાનું થયું અને અંદર જઈ કરીશ અને જે તમારી કાર્યશીલતા જોઈ ખૂબ આનંદ આવ્યો. મારા આખા સ્ટાફને સાધુવાદ કે આ કાર્યની અંદર તમને શક્તિ આપે, આ કાર્યની અંદર એકતા બની રહે અને આ કાર્ય કરો તો કાર્ય કરતાં કરતાં જેવી રીતે આપણે આજે આ રાષ્ટ્રીય તહેવાર ઉજવી છીએ, તો અત્યારે આપણે જે ઊભા છીએ આ કોઈ વ્યક્તિનું નથી, આ કોઈ પરિવારનું નથી કે આ કોઈ સમાજનું નથી, આ દેશનું છે. આ સબ સ્ટેશન તો આપણે દેશની સેવા કરી છીએ ને એવી રીતે આપ સર્વ કાર્ય કરજો. આ સબ સ્ટેશનના આખા સ્ટાફને મારા એવા સાધુવાદ અને એવા આશીર્વાદ. આ ખાલી તાલુકા પૂરતી નહીં કે ખાલી જિલ્લા પૂરતી નહીં, આપણા રાજ્યની અંદર પણ નોંધ લેવાય કે કચ્છની અંદર દેશલપર એક સબ સ્ટેશન એવું છે કે એક નાનું પરિવાર જઈ કરીને ત્યાં ઊભું રહે અને એક અવાજ કરે અને એને ત્યાંથી હોંકારો મળે, એવી તમારું કાર્યશીલતા બને. અને આ લાઇટ, આ વીજળી એ તો આપણા જીવનનું એક અંગ બની ગયું છે. હમણાં અમે અંદર ગયા ત્યારે મેં કીધું કે લાઇટ જાય તો જીવ ગયો, અને લાઇટની કદાચ બીજે આપણે કદાચ હજી ચલાવી લઈ લાઇટ ન હોય તો, પણ આ મોબાઈલ હે ને, મોબાઈલ ચાર્જિંગ કરવા તો લાઇટની જરૂર પડતી હોય. એટલે આ શરીરથી જોડેલું એક અંગ છે. અને આજે એ જગ્યા ઉપર આજે ધ્વજવંદન થતું હોય, એ જગ્યા ઉપર આજે રાષ્ટ્રીય તહેવાર ઉજવાતો હોય, આનાથી બીજું વિશેષ શું હોઈ શકે? બસ મારા ઓધવરામજી મહારાજને એવી હું પ્રાર્થના કરું કે જે રાષ્ટ્ર માટે ઓધવરામજી મહારાજે એક દિવસ પોતાનું ગુરુકુલ ખુલ્લું મૂકી દીધું હતું. મહાત્મા ગાંધી જ્યારે કચ્છ પ્રાંતની અંદર આવેલા, ઘણી તમે મોબાઈલમાં પણ સાંભળ્યું હશે અને વાંચ્યું હશે, તો એ જ્યારે દેશની લડત માટે જ્યારે મહાત્મા ગાંધી કચ્છની અંદર વિચરતા હતા, ત્યારે મુન્દ્રાની અંદર ઓધવરામજી મહારાજે જ્યારે એની લડતના વિચારો સાંભળ્યા ત્યારે ઓધવરામજી મહારાજે ગુરુકુલના વિદ્યાર્થીઓને કીધું કે આ દેશની લડત માટે આપણાથી જેટલું આપી શકાય એટલું જીવનનું બલિદાન આપજો. એટલે વાંઢાયના સંતો રાષ્ટ્ર માટે અને ધર્મ માટે હંમેશા આગળ રહ્યા છે. તો આ સબસ્ટેશનને ઈશ્વર આશ્રમ તરફથી આજે એવું આમંત્રણ હું આપું છું કે કાંઈ પણ નાનો મોટો એવો કોઈ આયોજન કરવું હોય તો ઈશ્વર આશ્રમ તમે ફોન ન કરજો, સીધો આવીને ત્યાં આયોજન કરજો. અમને આવી રીતે પ્રસંગ કરવો છે એની રજા ન માંગજો. રજા ક્યાં મંગાય? કે જ્યાં આપણું ન હોય, પારકું હોય ત્યાં રજા મંગાય. ઈશ્વર આશ્રમ પારકો નથી, આ સબસ્ટેશનનું પોતાનું એક પરિવારનું જ છે. એવી રીતનું મારું હૃદયનું આ આખા સ્ટાફને આમંત્રણ છે. અને ખૂબ સરસ મને આનંદ આવ્યો. ને આવા નાના મોટા પ્રસંગો જ્યારે પણ આ સબસ્ટેશનની અંદર ઉજવાશે ત્યારે જરૂરથી મને આમંત્રણ આપજો, હું દોડતો આવીશ અને તમારા પ્રસંગની અંદર જેટલું બની શકે એટલું વિશેષ સેવાનું કાર્ય કરતા રહેશું. બોલો સનાતન ધર્મ કી, ભારત માત કી જય, હિન્દુ રાષ્ટ્ર કી જય, આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ખૂબ જ સુંદર. પોતા.